અનેક વખતે વહીવટી તંત્રને આવેદનપત્ર અને રજૂઆતો કર્યા છતાંય આજ દિન સુધી ભરૂચના એ અંકલેશ્વરથી વાલિયા નેત્રંગનો રોડ હોય, ભરૂચથી સ્ટેચ્યુ ઓફ યુનિટી ઝઘડિયાનો રોડ હોય કે દહેજનો રોડ હોય, એ ખાડા પૂરવાની કામગીરી ચાલુ કરવામાં નથી આવી. ત્યારે આજે અમે રસ્તા રોકો આંદોલન પર ઉતર્યા હતા અને ત્યાંથી અમને ડિટેન કરીને ભરૂચ હેડક્વાર્ટર ખાતે લાવવામાં આવ્યા હતા. ત્યારે SP સાહેબ સાથે અમારી ચર્ચાઓ થઈ, મિટિંગ થઈ. બાદમાં અધિક નિવાસી કલેક્ટર ની અધ્યક્ષતામાં નેશનલ હાઈવે, સ્ટેટ હાઈવે અને પંચાયત હાઈવે ઓથોરિટીના અધિકારીઓ સમેત હમણાં જ અમારી બેઠક થઈ છે. ત્યારે દિન 7માં તમામ ખાડાઓ, તમામ રસ્તાઓ રિસર્ફેસિંગ કરીને, સમારકામ કરીને પૂરવામાં આવશે એવી એમણે અમને સંમતિ, બાહેધરી આપી છે. જો દિન 7માં આ કામગીરી નથી કરવામાં આવતી તો ફરી અમે રસ્તા રોકો આંદોલન પર ઉતરીશું અને ત્યારે અમે નેશનલ હાઈવે 8ના ટોલ નાકા પર જ રસ્તા રોકો આંદોલન કરીશું એવી પણ અમે રજૂઆત એમને કરી છે. ત્યારે અમારી માગણી છે, એક બાજુ જનતા RTO tax, GST, road tax, toll tax, આટલા બધા ટેક્સો ભરે છે. લાખો રૂપિયા ગાડી લીધા પછી પણ લાખો રૂપિયા ટેક્સ ભરે અને સુવિધાના નામે મીંડું હોય એ ક્યારે અમે ચલાવવાના નથી. આજે ગુજરાતમાં બ્રિટન જેવા ટેક્સો ઉઘરાવવામાં આવે છે અને અહીંની સુવિધાઓ સોમાલિયા દેશ જેવી આપવામાં આવે છે. અમે ક્યારે નથી ચલાવવાના. અનેક યુવાનો ખાડામાં પડીને મૃત્યુ પામ્યા છે. આવનાર ભવિષ્યમાં કોઈનો યુવાન દીકરો આવી રીતના ના મૃત્યુ પામે એને ધ્યાને રાખીને તાત્કાલિક ધોરણે જનતાના સુવિધા માટે જે પણ ખાડાઓ સમારકામ કરવાના છે, પૂરવાના છે, પૂરી દેવામાં આવે એવી અમારી માંગણી છે. અને જો આમ નહીં કરવામાં આવે તો ફરી એકવાર આંદોલન થશે અને મોટા સ્વરૂપમાં થશે એવું ચોક્કસ અમે માની રહ્યા છીએ.